વાવ તાલુકાના ભિયોગ ગામે તારુરિયા પરિવારમાં યોજાયેલ લગ્ન સમારોહમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ અલ્પેશ ઠાકોરે જનસભાને સંબોધી હતી, જેમાં લગ્ન પ્રસંગે આ આયોજન બદલ અલ્પેશે સમગ્ર પરિવારને શુભેચ્છા પાઠવી હતી. ત્યારબાદ લગ્ન સભાને સંબોધન કરતા અલ્પેશ ઠાકોરે ગુજરાતમાં સૌથી વધુ દરેક ક્ષેત્રમાં બનાસકાંઠાએ હરણફાળ ભરી છે અને આજ બનાસકાંઠા હવે બે હજાર સત્તરની ચૂંટણીમાં ગુજરાતની રાજનીતિ પણ નક્કી કરશે. ગુજરાતના મુખ્યમંત્રી તરીકે ઠાકોર સમાજ નેતૃત્વ કરશે. વધુમાં અલ્પેશ ઠાકોરે કેટલાક નેતાઓ પર કટાક્ષ કર્યો હતો અને સમાજના કેટલાક નેતાઓને જે મંત્રીપદ મળ્યું છે તે માત્ર ક્ષત્રિય સેનાના કારણે મળ્યું છે તેવું જણાવ્યું હતું. અને આગામી વિધાનસભા ચૂંટણીઓમાં ઠાકોર સેના ગુજરાતની રાજનીતિમાં ઘણો બદલાવ લાવશે અને છવ્વીસમી જાન્યુઆરીના રોજ ઠાકોર સમાજનો મુખ્યમંત્રી ધ્વજવંદન કરશે.
વાવની અંદર એક સામાજિક પ્રોગ્રામમાં અંદર આવે તો પણ હજારો લોકો ઉમળકાભેર અહીં આવકારો આવ્યા છે. સમાજના સંગઠનની, સમાજના વિકાસની, સમાજની યોગ્ય દિશા તરફ લઈ જવાના સંદેશા સાથે અહીં આવ્યો છું ત્યારે ખૂબ આનંદ અનુભવું છું અને હજારો લોકોની વચ્ચે હું પોતાની જાતને ધન્યતા અનુભવું છું.
વિજયકુમાર દેસાઈનો રિપોર્ટ, દિયોદર.